રાજકોટના યાજ્ઞિક રોડ પર આવેલ મોચી શૂઝમાં ભવ્ય સેલની શરૂઆત ચાલુ રહેશે. અવેલેબલ સ્ટોક સુધી આ બમ્પર ધમાકા ઓફર સેલ શરૂ રહેશે. મોચી બ્રાન્ડ પર 60%, બીજી બ્રાન્ડ પર 40થી 50% સુધીનું મોટું ડિસ્કાઉન્ટ મળશે. દરેક ઉંમર અને જેન્ડર્સ માટે અવનવી વેરાયટી ઉપલબ્ધ છે. તો આજે જ વિઝિટ કરો મોચી શૂઝ, યાજ્ઞિક રોડ, રામકૃષ્ણ આશ્રમ સામે. સવારે 10થી રાતના 10 સુધી શોરૂમ ખુલ્લો રહેશે. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ મેરુ ચાવડા છે અને હું મોચી શૂઝમાં મેનેજર છું અને અમારે ત્યાં સારો એવો સેલ લાગ્યો છે 60% ઇન હાઉસમાં અને અધર બ્રાન્ડની અંદર છે, સ્કેચર્સ છે, ફિલા છે, 30%, 40%, 50% સુધીનું અલગ અલગ ડિસ્કાઉન્ટ બ્રાન્ડની અંદર રાખેલ છે. ટાઈમ આપણો છે સવાર 10થી લઈને સાંજના 10 વાગ્યા સુધી. તો rajkot સૌ મિત્રોને વિનંતી છે કે સારો એવો સ્ટોક છે તો સારો એવો લાભ લે અને રિક્વાયરમેન્ટ પ્રમાણે વસ્તુ લઈ જાય.
મોચીમાં કેટલા ટકા ડિસ્કાઉન્ટ છે આપવામાં આવે છે?
મોચીમાં અત્યારે હાલમાં 60% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે.
અધર બ્રાન્ડમાં કઈ કઈ બ્રાન્ડો છે?
અધર બ્રાન્ડની અંદર ફિલા છે, સ્કેચર્સ છે, એડિડાસ છે, એમાં 30% છે, 40% છે, 50% છે, અલગ અલગ ડિસ્કાઉન્ટ છે. ફિલા પણ, ફ્લિપ ફ્લોપ પણ છે.
લોકોને શું સંદેશો આપવા માંગો?
લોકો માટે, rajkot મિત્રો માટે, બધા માટે એ છે કે સારો એવો સ્ટોક છે અને સારું એવું ચોઈસ પ્રમાણે સ્ટોક સારો છે, તો ચોઈસ પ્રમાણે તમને મળી જશે એમ. તો વિનંતી છે કે તમે ચક્કર મારો, જેથી કરી તમને સારું એવું પ્રોડક્ટ મળી જાય.